જેની શરૂઆત 2018માં gandhinagar ખાતે, 2020માં gandhinagar ખાતે સેકન્ડ એડિશન થઈ, 2022માં સુરત ખાતે GPBSનું આયોજન કરવામાં આવ્યું હતું અને 2024 જાન્યુઆરીમાં આપણા rajkotમાં યજમાન પદે exhibitionનું આયોજન થયું હતું. હવે 2024નું આઉટકમ આપણે જોઈએ તો લગભગ 1100 પ્લસ કંપનીઓના સ્ટોલ હતા અને છેલ્લા મહિને અમે પ્રાઉડલી કહી શકીએ કે વેઇટિંગમાં સ્ટોલ હતા. 100 પ્લસ સ્ટોલ છે એ લાસ્ટમાં વેઇટિંગમાં આપણી પાસે હતા અને 1100 સ્ટોલ છે ફૂલ થયા હતા. 1000 ઇન્ટરનેશનલ બાયર્સનો આપણો ટાર્ગેટ હતો. 700 પ્લસ ઇન્ટરનેશનલ બાયર્સે rajkotની વિઝિટ કરી હતી, જે 50 પ્લસ કન્ટ્રીઓમાંથી rajkot ખાતે યજમાન અલગ અલગ business કેટેગરીના ઇમ્પોર્ટર છે એમને વિઝિટ કરી અને લગભગ 47 એસોસિએટ સ્પોન્સર હતા કે જે સ્પોન્સરોએ આપણી સાથે આ ઇવેન્ટની અંદર ભાગ લઈ અને એમને ઘણું બધું બિઝનેસનું માઇલેજ છે મળેલું હતું. અને exhibition છે ગોલ્ડન બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં નોમિનેટ થયું હતું અને કોઈ ઓર્ગેનાઇઝેશન આવું rajkot ખાતે expo કરતા હોય ને આટલા કન્ટ્રીમાંથી ઇન્ટરનેશનલ બાયર્સ આવે એવું આ પહેલું exhibition હતું. અને 228 પ્લસ સ્ટોલને ગવર્મેન્ટ ઓફ gujarat તરફથી સબસિડી આપવામાં આવી હતી અને લગભગ 1.71 કરોડ સમથિંગની સબસિડી છે એમએસએમઈ ડિપાર્ટમેન્ટ તરફથી આપણે ગવર્મેન્ટમાંથી મંજૂર કરાવડાવી અને લગભગ 3000 કરોડ પ્લસનો business છે એ આ exhibition દ્વારા જનરેટ કરવામાં આવેલો હતો. અને આ જે ફિગર છે એ ફેબ્રુઆરી એન્ડ સુધીમાં દરેક આપણા જે એક્ઝિબિટર્સ હતા એમને ફોન કરી અને એમને નોટ કરાવડાવેલો આ ફિગર છે. એટલે જે પણ બિઝનેસમેનોને ફાયદો થયો છે એમને એમનો business કેટલો જનરેટ થયો છે એમને જ નોટ કરાવડાવેલો હતો. અને એવરેજ business 2.73 કરોડ સમથિંગ પર સ્ટોલ એક કંપની દીઠ એવરેજ વેલ્યુ જે છે એ આવેલી હતી. હવે 2025માં જ્યારે આપણે gandhinagar હેલીપેડ ખાતે exhibition કરવા જઈ રહ્યા છીએ ત્યારનું અચીવમેન્ટ જોઈએ તો લગભગ 10થી પણ વધારે સ્પોન્સર સૌરાષ્ટ્રમાંથી આપણે પ્રી લોન્ચિંગ પ્રોગ્રામ કર્યો એની પહેલાં જોડાઈ ગયા અને જેમની વેલ્યુ છે લગભગ 5 કરોડ પ્લસના સ્પોન્સર અત્યારથી gpbs સાથે એસોસિએટ છે. અને આપણા માટે ગૌરવની બાબત છે કે ઓનિક્સ રિન્યુએબલ એનર્જી કે જે gpbs 2024માં rajkot ખાતે 11 લાખના સિલ્વર સ્પોન્સર હતા, gpbs 2025માં એમને લગભગ 500 કરોડથી પણ વધારાનો business જનરેટ થયો અને gpbs 2025માં 2.5 કરોડના ટાઇટલ સ્પોન્સર તરીકે આપણે આ ઇવેન્ટની અંદર જોડાણા છે.
અને 100 પ્લસ સ્ટોલ્સનું આપણું અનાઉન્સમેન્ટ સાથે ત્યાંનું આપણને બુકિંગ મળેલું છે. કી હાઇલાઇટ્સ 2025 માટેની જોઈએ તો લગભગ 700 પ્લસ સ્ટોલનું આપણું આયોજન છે. 1 મિલિયન પ્લસ વિઝિટર્સ આપણે ટાર્ગેટ કરીએ છીએ. મલ્ટી કેટેગરી exhibition છે. સ્ટાર્ટઅપ ફ્રેન્ચાઇઝી માટે અલગ આપણે પેવેલિયન રાખેલા છે અને 1 લાખ સ્ક્વેર મીટરમાં ટોટલ આપણું આયોજન છે. 75% અથવા તો મેક્સિમમ 1 લાખની ગવર્મેન્ટની જે સબસિડી છે એમએસએમઈનો, એમનો બેનિફિટ મળશે. કઈ business કેટેગરી એમાં પાર્ટિસિપેશન કરી શકે તો real estate, building materials, agriculture, FMCG, engineering, packaging, branding, marketing, service, service industries, renewable energy, franchise અને સ્ટાર્ટઅપ. આમની કનેક્ટિંગ કેટેગરી અને ડિટેલિંગ કેટેગરી, દરેક કેટેગરી છે આની અંદર પાર્ટિસિપેશન કરી શકે છે. આખું લેઆઉટ પ્લાનિંગ છે, જેનો GPBS 2025નું આગળ આપણે એન્ટ્રીની અંદર બૂથ છે. વિશેષ માહિતી, રેટ્સની ડિટેલિંગ, કઈ ટાઈપના સ્ટોલ છે એની બધી માહિતી આપને ત્યાંથી મળશે અને આપને બુકિંગ પણ કરાવવું હોય તો ત્યાંથી આપ બુકિંગ કરાવી શકશો. આ બર્ડ વ્યૂ છે, સ્પોન્સર ડોમનું લેઆઉટ છે, સ્પોન્સર્સના કઈ ટાઈપના બેનિફિટ છે એમનું પણ ડિટેલ માહિતી અમારી ત્યાં સેલ્સ ટીમ છે આપને ગાઈડ કરશે. એન્ટ્રી ફીસ છે તો નોર્મલ અર્લી બર્ડ વિઝિટર જે પણ રજીસ્ટ્રેશન કરાવશે એમને 100 રૂપીઝની એન્ટ્રી ફીસ છે અને ઓન the spot જે રજીસ્ટ્રેશન થશે એમનું 200 રૂપીઝ એન્ટ્રી ફીસ છે વિઝિટર માટે, કે જેથી કરીને ક્વોલિટી ઓડિયન્સ છે એ વિઝિટર તરીકે આપણે લઈ આવી શકીએ. અમારા ટાઇટલ સ્પોન્સર છે ઓનિક્સ. ત્યાર પછીના ગોલ્ડ સ્પોન્સર છે જેમની વેલ્યુ 25 લાખ રૂપિયા છે. ત્યાર પછી સિલ્વર સ્પોન્સર છે જે અમારા 11 લાખ રૂપિયાના સ્પોન્સર છે. તો મેઇનલી sardardham દ્વારા આયોજિત ક્રિએટ ઓફ કંપની અમારી એમાં ઇવેન્ટ પાર્ટનર છે અને બંનેની જેવીથી આ exhibition થાય છે. તો સૌરાષ્ટ્રના જે પણ ઉદ્યોગકારો છે કે જેમની પ્રોડક્ટ આ રિલેવન્ટ કેટેગરીની આવતી હોય એમાં પાર્ટિસિપેશન કરે અને આ પ્લેટફોર્મ તો એમના બિઝનેસને નવી ઊંચાઈઓ સુધી લઈ જવા માટેનું જે સપના છે એના માટે જોડાય એવી સૌની અપેક્ષા. વંદે માતરમ, ભારત માતા કી જય. Thank you very much.